શાળાઓ સાથે તોડ કરતો આરોપી પકડાયો. આરટીઆઈ કરી શાળા સંચાલકોને કરતો પરેશાન. શાળા સંચાલકો પૈસા ન આપે તો શાળા બંધ કરી દેવાની આપતો ધમકી. આપણે ત્યાં crime એક્ટિવિસ્ટ ખૂબ જ વધી ગયા છે અને હોવા પણ જોઈએ, પરંતુ આ એક્ટિવિસ્ટ પોતે તોડબાજ ન હોવા જોઈએ. આજની crime સ્ટોરીમાં વાત કરવાની છે એ એક્ટિવિસ્ટ વિશે કે જેણે તોડ કરી કરીને લાખો રૂપિયા કમાણા. આજકાલ તો આ ધંધો બની ગયો છે. આરટીઆઈ કરો, ભૂલો કાઢો અને ત્યારબાદ પૈસા ન આપે ત્યાં સુધી ધમકાવો. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. નામ છે મહેન્દ્ર પટેલ અને ગુનો છે તોડકાંડનો. સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે અને શાળા સંચાલકો કહે છે આ ભાઈ બહુ હેરાન કરે છે, પૈસા માગે છે અને શાળા બંધ કરી દેવાની ધમકી પણ આપે છે, કંઈ કરો સાહેબ. અને સીઆઈડી લે છે એક્શન. તોડબાજ પર કાયદાનો સકંજો. શાળા સંચાલકોને ડરાવતો તોડબાજ પકડાયો. લાખો રૂપિયાનો કર્યો તોડ અને હવે મળી જેલ. સીઆઈડી ક્રાઇમને રેડમાં એક કરોડ છેતાલીસ લાખ મળ્યા.
તારીખ સત્યાવીસ એક બે હજાર બારના રોજ પ્રવીણભાઈ કેશુભાઈ ગજેરા, જેઓ સુરત સ્થિત ઘણી બધી સ્કૂલો ચલાવે છે અને તે સ્કૂલોનું સંચાલન કરે છે, તેમને અત્રે સીઆઈડી crime ખાતે એવી ફરિયાદ આપેલ છે કે મહેન્દ્રભાઈ નનુભાઈ પટેલ, કે જેઓ ગાંધીનગરના રહેવાસી છે અને તેઓ આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અલગ અલગ સ્કૂલોની માહિતી માંગી અને તેમાં તેના તે માહિતી આધારે સ્કૂલના સંચાલકો પાસે જઈ અને સ્કૂલો બંધ કરી દેવાની ધમકી આપી અને નાણાં પડાવતા હોય, જેથી આ પ્રવીણભાઈએ અત્રે પ્રવીણભાઈ ગજેરાએ અત્રે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ આપેલી કે તેમની જય અંબે વિદ્યાલય જે સુરત ખાતે ચાલે છે ત્યાં મહેન્દ્રભાઈ પટેલે ડીઓને મળી અને તેમની પાસે આરટીઆઈ હેઠળ માહિતી મેળવી અને આ પ્રવીણભાઈને એવી ધમકીઓ આપી કે તમારી સ્કૂલો હું બંધ કરાવી દઈશ, તમે મને પૈસા નહીં આપો તો, તેમ કરીને અલગ અલગ ટાઈમે કુલ છાસઠ લાખ રૂપિયા પડાવેલ છે.
આવા તોડબાજ એક્ટિવિસ્ટ સમાજમાં બહુ ફરી રહ્યા છે. આપ પણ ધ્યાન રાખજો, કઈ આ પ્રકારના તોડબાજ આપને ન ભટકાય. સંવાદદાતા દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak, ગાંધીનગર.